જો મિત્રો આવું કંઈક લોકેશન છે.
મહાદેવ મહાદેવ.
હેલો મિત્રો નમસ્કાર, જય માતાજી. હું છું તમારો gujrati vinu dancer. તો મિત્રો આજે આપણે એક એવા મંદિરે જવાના છીએ. તો મિત્રો આખા કચ્છ ભુજમાં આખા કચ્છ ભુજમાં ફેમસ મંદિર છે અને તમારી જે પણ મનોકામના હોય એ બધી પૂર્ણ થાય છે. તો જો મિત્રો સામે છે મંદિર આપણે, જે તમને દેખાઈ રહ્યું છે, અહીંયા ઉપર જવાનું છે આપણે. અને આખી ગાડી મિત્રો આ ગાડી છે ને ઉપર ચડાવવાની છે આપણે. જુઓ તમે. ચાલો મિત્રો વિડીયોમાં બને રહેજો. ચાલો ઉપર જઈએ આપણે દર્શન કરવા. તો મિત્રો તમે જોયો ને મિત્રો રોડ કેવો હતો, ખતરનાક મિત્રો. જો હજી પણ એક કિલોમીટર દૂર છે, કેમ કે એક કિલોમીટર દૂર આપણે હાલીને જવું પડશે, કેમ કે અહીંયા ગાડી આપણે પાર્કિંગ કરી નાખશું સામે. અને મિત્રો આપણે હાલીને જવાનું છે અહીંયા. તો મિત્રો જો મિત્રો ખૂબ મજા આવવાની છે મિત્રો. આ મંદિર મિત્રો મેં મારી લાઈફમાં પહેલી વાર જોયું છે મિત્રો, કેમ કે હું ભુજમાં રહું છું અને મને ખબર નહોતી કે આ મંદિર અહીંયા છે. આ તો મને ભાઈએ જણાવ્યું કે અહીંયા એક મંદિર છે, નજારો જોરદાર, વિડીયો બનાવવા જઈએ આપણે. મેં કીધું હાલો ભાઈ જઈએ, મેં કીધું. અને મિત્રો ખૂબ જોરદાર નજારો છે. મને ખબર નથી કે અમારા ભુજમાં આવું પણ મંદિર છે. આ મંદિર છે આપણે આશાપુરા માનું મિત્રો, આશાપુરા માનું મંદિર છે. અને મિત્રો બહુ જોરદાર લોકેશન છે અહીંયા. જુઓ તમે, જો મિત્રો સામે પવનચક્કી પણ છે અને જોરદાર લોકેશન છે, તમે જોઈ શકો છો.
તો ચાલો મિત્રો આપણે માથે જઈને દર્શન કરીએ આપણે, અને વચમાં તમને લોકેશન બતાવું છું. તો વિડીયો અંત જોજો મિત્રો, ખૂબ મજા આવવાની છે આજે. થોડુંક જ નજીક છે, થોડુંક જ છે દૂર. ચાલ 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 ચાલ. તો મિત્રો ફાઇનલી આપણે મંદિરે પહોંચી ગયા છીએ. જો આવું કંઈક મંદિરનું લોકેશન છે. જો સામે મંદિર છે આપણે, જો આ મંદિર છે, આપણે દર્શન કરવા જશું હમણાં થોડી વારમાં. તો નીચેનો નજારો બતાવી મિત્રો. જો આવો કાંઈ નજારો છે. જય આશાપુરામાં. મિત્રો જો ટંકોરો કેવડો મોટો છે તમે જોઈ શકો છો મિત્રો. ઓહો હો. તો મિત્રો જો અખંડ ધૂણો છે આપણે જોઈ શકો છો તમે. અને મિત્રો તમે લોકેશન જુઓ, ખાલી લોકેશન મિત્રો, આવું લોકેશન તમે તમારી લાઈફમાં ક્યાંય નહીં જોયું મિત્રો. જુઓ, અને જેને પણ આવું લોકેશન જોયું હોય તો ફટાફટ મને કોમેન્ટ કરી દેજો. જો મિત્રો ઘણા ભાવો ભક્તિ અહીંયા આવે છે દર્શન કરવા માટે. જુઓ આ છે માનું મંદિર આપણે. મિત્રો ચાલો આપણે આશાપુરી માનું દર્શન કરી લેવીએ આપણે. જો મિત્રો આવું કંઈક મંદિર છે આપણે. જય મહાદેવ મહાદેવ. મિત્રો આ છે કાળ ભૈરવનું મંદિર આપણે. જય માતાજી મિત્રો, જન્નત જન્નત.
જય માતાજી. મિત્રો પાયલ દર્શન કરે છે. હર હર મહાદેવ, ઓમકારેશ્વર મહાદેવ, જય હનુમાન દાદા. હમ તો ચાલો મિત્રો આપણે માતાજીના દર્શન કરી લીધા છે, મહાદેવના, આશાપુરા માના. તો ચાલો હવે જઈ રહ્યા છીએ ઘર તરફ. તો મિત્રો જુઓ અત્યારે ભાઈ જઈ રહ્યા છે, ભાઈ ગાડી હાકી આવે છે. જો આવો કાંઈક નજારો છે મિત્રો, જુઓ આખો ડુંગર તોડીને રસ્તો બનાવ્યો છે મિત્રો, તમે જોઈ શકો છો. જો આવો કંઈક નજારો છે. તો જો મિત્રો અત્યારે ઘર તરફ જઈ રહ્યા છીએ. જો તમને વિડીયો ગમે તો ચાલો નીચેનું તમને થોડું લોકેશન બતાવી દઉં અને વિડીયો ગમે તો તમે લાઈક કરવાનું ભૂલતા નહીં. આવા નવા બ્લોગ તમને હું બતાવતો રહીશ. તો ચાલો ઘર તરફ ઘર તરફ જઈએ હવે. બેસ્ટ લોકેશન છે આપણે, જો. તો ચાલો વિડીયો.
હાલીને જ મેળ આવે, સાધન બધા આવીને આવે રસ્તા હાલીને મેળ આવે, સાધનમાં ન આવે રસ્તો. પગથિયાં કોઈ નથી તો પગથિયાં બંધ કરી થાકી જવાય પૂરું.
ઘણું ખરું માણસને ખબર હોય તો જ ધ્યાન કરે. આ ઓછી ટૂંક સુટાડી મળશે.
બધો
આની ઘણો ફેર ને તો
માળા.
આ એટલામાં માણસને ઘણું થઈ જાય આગળ શું મળશે? ધીમે રાખ્યો રે ગુમો ભાઈ, ઘણું આગળ છે.
ગાડી સળંગ ધીમે ધીમે.
તો મિત્રો ફાઇનલી આપણે નીચે ઉતરી ગયા છીએ અને જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો. ચાલો મળી નવા બ્લોગમાં. જય માતાજી.